માંડવી મહેશ્વરી મેઘવાળ સમાજવાડી ખાતે શ્રી રતનજોગ લુંગદેવના મેળાનું આયોજન કરાયું ધારાસભ્ય સહિત ઉપસ્થિત રહ્યા માંડવી મહેશ્વરી મેઘવાળ સમાજ ટ્રસ્ટ દ્વારા શ્રી રતન જેત લુંગદેવના ભવ્ય મેળાનું આયોજન કરાયું હતું ભવ્ય શોભાયાત્રા સરસ્વતી સન્માન સહિત કાર્યક્રમો યોજાયા હતા આશીષ વચન પૂજપીર સાહેબ શ્રી નારાયણદેવ લાલને આપ્યા હતા અતિથિ વિશેષ પદે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે

ભાદરન ભાદર મહિનાની અજવારી ચોથ એ ગણપતિ દાડાનો ખરેખર હકીકતમાં જન્મ છે ત્રખંડી જુગ માંસ ભાદરવો અને અજવારી ચોથ આ લુણંગ દાડા અને ગણેશ દાડાનો જન્મ દિવસ છે એટલે આ પ્રાચીન કાળથી આ કાર્ય થઈ રહ્યો છે અમારા સમાજમાં છોકરાઓને આ બધું પ્રોત્સાહન મળે છે કે અમારી છોકરીઓ છોકરીઓએ છોકરાઓએ બધાને પ્રોત્સાહન દઈએ છીએ ઇનામ ઉતરણ કરીએ છીએ એટલે જ્યારથી કરીને આ અમે કાર્યક્રમ ચાલુ કર્યો છે ત્યારથી કરીને અમારા સમાજની અંદરમાં એજ્યુકેશન થોડુંક વધારે દેખાવામાં આવ્યું છે તો એ અમારી ગણપતિ દાદાનો જન્મદિવસ છે આજે એ અમે ઉજવીએ છીએ અને આવ બસ સારું કાર્ય કરીએ છીએ મારું નામ દિનેશ કાનજી મુછડીયા મહામંત્રી માંડવી મહેશ્વરી મેઘવા સમાજ ટ્રસ્ટ અને એડવોકેટ સમસ્ત મહેસરી સમાજના પીર સાહેબ શ્રી આદરણીય નારાયણ દેવ નારાયણદેવ લાલણના આશીર્વચન હેઠળ આજરોજ ગોકુલવાસ મધ્યે વિજવડા ચોકથી ધર્મગુરુ હિરજી બુદ્ધા માતંગ ગુરુજી જોમા દોરિયા મહારાજના ધાર્મિક વિધિ વિધિ વિધાન સાથે શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવેલ આ શોભાયાત્રા વાજતે ગાતે માંડવી મહેસૂરી સમાજવાડી સુધી પ્રસ્થાપિત કરેલ આ શોભાયાત્રા દર વર્ષે સાલ ઓગણીસો અડસઠથી અત્યાર સુધી અમે રતનજ્યોત ગણેશદેવનું મેળાનું આયોજન કરીએ છીએ તો અડસઠથી અત્યાર સુધી ભાદરવા સુદ ત્રીજ અને ચોથના આ પારંપરિક વાર્ષિક તહેવાર તરીકે ઉજવણી થાય છે તો વાર્ષિક તહેવાર તરીકે અમે જે ઉજવણી કરીએ છીએ સમાજના આયોજન હેઠળ કરીએ છીએ સમાજના ધર્મગુરુ અને પ્રમુખશ્રીની ઉપસ્થિતિમાં આપણે આ આયોજન કરીએ છીએ તો તેજસ્વી વિદ્યાર્થીઓના સરસ્વતી સન્માનમાં તેજસ્વી વિદ્યાર્થીઓના સરસ્વતી સન્માનમાં ધોરણ એકથી આઠના ટોટલ બસો વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલા હતા અને ધોરણ નવથી ઉચ્ચ અભ્યાસ સુધીના ટોટલ પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવેલા હતા ને સરકારી નોકરીમાં બઢતીને પ્રક્રિયામાં સમાજનું ગૌરવ હરેશભાઈ વાડાશ્રીએ નાયબ મામલતદારમાંથી જે મામલતદાર તરીકેનો એમને પ્રમોશન મળ્યો છે તો એમનું પણ સમાજના ગૌરવ તરીકે અમે એમને સન્માનિત કર્યા છે અને સમાજના મોમેન્ટોના દાતા ડૉક્ટર મંજુલાબેન કારાભાઈ મુછડીયાશ્રીએ મોમેન્ટોના દાતા તરીકે જાહેરાત કરી હતી એમનો પણ મુછડિયા પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ શોભાયાત્રામાં માંડવી વિસ્તારના ધારાસભ્યશ્રી આદરણીય અનિરુદ્ધભાઈ દવેશ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા તો માંડવી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્યશ્રીનો પણ અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ દરેક દરેક સમાજના ટ્રસ્ટીઓ સમાજના પ્રમુખશ્રી કારોબારી સદસ્ય દરેકે દરેકને અમે વિશિષ્ટ સન્માન તરીકે પણ આપણે ખેલકૂદમાં જેમણે સિદ્ધિ હાંસલ કરી છે એમને પણ ઇનામ પ્રોત્સાહિત ઇનામ વિતરણ કરે છે મ્યુઝિક સંગીતમાં પણ જેમણે ઇનામ વિતરિત કરેલ છે અને સમાજની જે જયશ્રીબેન બુછડીયા શ્રી ભૂતપૂર્વ મહિલા અધ્યક્ષ છે એમણે દીકરી ગ્રુપનું આયોજન કર્યું છે તો એ દીકરી ગ્રુપે પણ સ્વાગત ગીત સાથે સમાજની દીકરીઓ બાલિકાઓએ સ્વાગત ગીત આપણી સમક્ષ રજૂ કર્યું છે આ દરેકે દરેક જે વિદ્યાર્થીઓને ઇનામ વિતરિત કર્યા છે તો આપણે દરેકે દરેક સમાજના શિક્ષણને આગળ વધાવવાનો છે સમાજના ધર્મગુરુ અને પીર સાહેબ સાહેબશ્રીએ પણ આશીર્વાચન આપેલા છે કે સમાજના શિક્ષણ પ્રત્યે આગળ વધો ધર્મગુરુ તરીકે ધર્મો સંબોધન કરવા માટે પણ તેઓ અમને પ્રોત્સાહિત કર્યા છે દરેકે દરેક સમાજના હોદ્દેદારો આ સમગ્ર સંપૂર્ણ આયોજન સમાજના પ્રમુખશ્રી હરેશભાઈ ફુફલના સંપૂર્ણ સૂચના અને માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું જેમાં ખજાનચી શ્રી હિરજીભાઈ લાંબા ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈ ડુંગરખિયા તેમજ કારોબારી સભ્યો ભૂતપૂર્વ પ્રમુખ અને ટ્રસ્ટી શ્રી દીપકભાઈ ફૂફલ ભૂતપૂર્વ પ્રમુખ અને ટ્રસ્ટી શ્રી લક્ષ્મીચંદભાઈ ફૂફલ હર્ષિભાઈ ચંડારિયા પચાણભાઈ કટુઆ દરેકે દરેક જે ટ્રસ્ટીઓ છે તે સંપૂર્ણ સાથ સહકાર આપેલ છે સમાજના વરિષ્ઠ ધર્મગુરુ હિરજી બુદ્ધા માતંશ્રી ધર્મ સંબોધન કરીને પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે દરેકે દરેકનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ ધન્યવાદ આભાર જય રતન દોત ગણેશદેવ